હાલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સૌ મિત્રોને પહેલાં તો જય બાબારી. અને કાળી ચૌદસના હનુમાન દાદાના રાતના પ્રોગ્રામમાં મંદિરે ગયેલા હતા. તમે જોઈ શકો છો, અમે રાતના મંદિરના પ્રોગ્રામમાં ગયા હતા. કેવું ડેકોરેશન લગાવ્યું છે તમે જોતા રહેજો. અને અમારા એવા ફૌજી કિંગ એવા ભાઈ લાલાભાઈ, અમારી આખી ટીમ ગઈ હતી ડેકોરેશન જોવા માટે, કેવું મંદિરનો શોભાવટો કર્યો છે. અને તમને પણ દર્શન કરાવીશું. અને આ વીડિયો જોઈ અને આ દિવસે તમે જવાનું ભૂલતા નહીં. કાળી ચૌદસના જોરદાર મંદિરનો શણગાર છે, જોરદાર ડેકોરેશન છે. અમને તો નાઇટમાં મોજ આવી ગઈ મિત્રો, તમને પણ મોજ આવશે. અને હનુમાન દાદાના મંદિરનું અવશ્ય દર્શન કરજો મિત્રો. કાળી ચૌદસ બાર મહિનાની અંદર એક જ દિવસ તહેવાર આવે છે યાર કાળી ચૌદસનો. અને જોરદાર ભવ્ય, ગુજરાતમાં જો મેળો ના ભરાય એવો ભવ્ય મેળો વડા હનુમાન દાદાના મંદિરે ઢટોસણ ધામ. તમે જજો મિત્રો અને અવશ્ય આ લાભ લેજો. અમે તો જઈ રહ્યા છીએ મિત્રો, અને જોરદાર બ્લોગ પણ બનાવી નાખ્યો મારા ચાહક મિત્રો માટે. તમે જોઈ શકો છો અંદર મંદિરનું પણ ડેકોરેશન જોરદાર છે, એ પણ તમને બતાવીશું. અને અમારા બ્લોકમાં જોતા રહેજો. તમે જુઓ, એકદમ ટકાટક છે ને બ્લોક. મિત્રો, અમારો વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો વધુમાં વધુ. તમારો હનુમાન દાદા મનોકામના પૂરી કરે. આ વીડિયો વધુમાં વધુ શેર કરશે એટલો જ આપણા હનુમાન દાદા માટે લાભાર્થી કહેવાશે. જો મિત્રો, આવી ગયા આપણી ગેટથી અંદર. તમે જુઓ બ્લોકમાં, અને અંદર જઈશું આપણે દાદાના દર્શન કરવા માટે. તો છે ને ડેકોરેશન, છે ને હનુમાન દાદા, શેકની ઢટોસણ હનુમાન દાદાનું મંદિર શેકની છે. જો અમારી ટીમ જઈ રહી છે દર્શન કરવા માટે. તમે બ્લોકમાં જોતા રહેજો અને દર્શન પણ અવશ્ય કરજો. અને સૌને ઢટોસણ હનુમાન દાદાના સૌની મનોકામના પૂરી કરે અને મારા જય બાબારી પણ મારી મનોકામના બધાની પૂરી કરે. તમે જોઈ શકો છો, આ કરી નાખે આપણે હનુમાન દાદાના દર્શન. અને મારા ચાહક મિત્રો પણ કરી લે દર્શન. અને મારા એવા યુટ્યુબ મિત્રો, યુટ્યુબ ફેન, ઇન્સ્ટાગ્રામ ફેન, બધા મારા ફ્રેન્ડો પણ દર્શન કરી નાખે આ વીડિયો જોઈને. અને જોરદાર અમે પણ દર્શન કરી નાખ્યા, અમારી ટીમે પણ દર્શન કરી નાખ્યા. અને જોરદાર ડેકોરેશન તમને બતાવી રહ્યા છે બ્લોકમાં, તમે જોતા રહેજો મિત્રો. અને આ વીડિયો તમને કેવો લાગે છે, સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. તમને આખું લોકેશન બતાવીશું. તો આપણે આવી ગયા મંદિરના પાછળના ભાગમાં અને દેખાય છે ઉપર ફુગારો, જે આપણે નહીં હવામાં છોડવામાં આવતો ફુગો, એ લખેલું છે ઢટોસણ હનુમાન દાદાનું ધામ.
ઊંચાઈ છે સો ફૂટથી અધેરે ઊંચાઈ છે. તમે જોઈ શકો છો અમારે કેમેરામેન રાહુલભાઈ. જો પહેલાં રોહિતભાઈ હતા ને હવે રાહુલભાઈ આવી ગયા કેમેરામેન. તો એનું શૂટિંગ રોહિત પતિ કરતાં રાહુલભાઈનું શૂટિંગ જોરદાર હશે, અલગ જ. જો તમે જોઈ શકો છો. અમે તો આનંદ માની નાઇટમાં ગઈ હતા, આનંદ જોવાની મજા આવી ગઈ, એ મોજ કરીને આવ્યા નાઇટમાં. અને તમે પણ નાઇટમાં જ્યાં હોત તો ઓર મજા આવત. કશું વાંધો નથી મિત્રો, દિવસે પણ ઓટો મારી આવો, દિવસે ઓના કરતાં ચકાચક મેળો જમેલો હશે. હનુમાન દાદાના મંદિરમાં સૌ મિત્રો જજો અને હનુમાન દાદાને ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ પેટે આપણે દાતાશ્રી બનજો. એટલે મિત્રો સૌનો સપોર્ટથી મંદિરનો શોભાવટો વધે. જોઈ શકો છો લોકેશન આવું છે ને એવું ને એવું અંદર પણ જોરદાર છે. અને આપણે બાગનું પણ બતાવીશું મિત્રો. તમે આપણે બાગમાં જઈશું એ પણ તમને બતાવીશું મિત્રો, તમે એ પણ જોતા રહેજો. આપણે ગેટની બારે જઈ રહ્યા છીએ. આ બહારના ભાગનું જે આપણે દિવસે અહીંયા પ્રોગ્રામ થવાનો છે એ પણ બતાવીશું. સામે સામે દાતાશ્રીની તસવીરો છે. સામે જઈએ છીએ મંદિરના સામે એક્ઝેક્ટ ગેટ પર ત્યાં આવેલું છે જોરદાર બગીચો, જે આટલામાં કાંકરેજ તાલુકામાં ફેમસ ને ફેમસ જગ્યા હોય તો ઢટોસણ હનુમાન દાદાનું મંદિર. આવી ગયા આપણે બાગમાં. તમે જોઈ શકો છો બાગમાં જોરદાર લાઇટિંગ છે. અમારા મોઢા પણ લાલ પીળા થઈ ગયા છે અને તોય અમે વિડીયો બનાવી રહ્યા છીએ, કેમ કે અમારા ચાહક મિત્રો માટે અમારે બ્લોગ નાખવો જરૂરી હતો મિત્રો. અને વધુમાં વધુ સપોર્ટ કરજો. તમારા તમારા સપોર્ટથી તમે આગળ જઈશું મિત્રો. તમે સપોર્ટ કરશો તો તમે હીરો બનીશું મિત્રો. તમે હીરો બનાવીશું, તમે ચાહક મિત્રો હીરો બનાવે છે. જોઈ શકો છો અમે તો પણ વિડીયો બતાવી રહ્યા છે અને જોરદાર લોકેશન નાઇટમાં જોરદાર લાગતું હતું, અને દિવસે પણ જોરદાર લોકેશન છે. અંદર આવી ગયા અને મસ્ત જોરદાર અમારા સાહેબને બધા થઈને ઈચ્છા એવી થઈ ગઈ કે આપણે મંદિરમાં અંદર જઈને ગ્રાઉન્ડમાં જઈને એક રીલ બનાવવાની થશે. તો પહેલું તો આપણે એનું આપણે જોઈશું રીલ કેવી રીતે બનાવી છે એ પણ બતાવીશું તમને. રીલો તો પબ્લિક બનાવતી હતી કોઈ પાર વગેરે, કેમ કે આવું ડેકોરેશન છે, રીલ કેમ ના બનાવે, મોજ આવે રીલ બનાવવાની તો, એટલે જોરદાર રીલ બનાવતી હતી. આવી ગયા અંદર બાગમાં, જોરદાર લોકેશન છે, તમે જોઈ શકો છો. અમે પણ જોયું અને બ્લોકમાં સારામાં સારું રીલ બનાવે છે અમે, એ પણ તમે જોજો અમારી રીલ. અમે તો રીલ બનાવીને આનંદ માની લીધો. અમારા જેવા સાહેબ શ્રી બીએસએફ કિંગ લાલાજી ઠાકોર, રોહિતભાઈ જાલેરા અને પવાજી ઠાકોર તો રીલ બનાવી રહ્યા છે અને આવી ગયા બારે.
રમત ગમતના આયોજનમાં તમે જોઈ શકો છો અમારા ઘંટા ઘંટા ભમેરા જો મેળાની મોજ કરી, છોકરા ઘરે જઈને મોટા મોટા સડી ગયા છે એટલે ભાજી ના નાખતા. બીજી વાત થોડો આ જો ટેણીયા જોરદાર કમાઈ રહ્યા છે. તમે બ્લોકમાં જોતા રહેજો મિત્રો અને મેળાની મોજ લેજો. કાલે કાળી ચૌદસના હનુમાનના મંદિરે આવવાનું ભૂલતા નહીં. વડા ઢટોસણ મિત્રો જો
આમ
અમારા ગામના છોકરાઓ,
શેક ની
અમારા ગામના ટપુ, આ ટપુ ભમેરો ટપુ,
આ ટપુ, આ ટપુ આવે છે કે નહીં? આ ટપુડો આવે છે કે નહીં?
આ ટપુ, આ ટપુ ભમે છે ટપુ.
પેલા પેલા મોટો ખબર પડે.
અમારા ગામના ટપુડાઓ. એમ તો હવળું ચી બાજુ છે બટા કે આ બાજુ હવળું છે જો. ચલો ઉપર ચલો. ચાલો મિત્રો, આપણે બળદેવ જોડે આપણે બળદેવ આ જોતા હશે છે. તમે જોઈ શકો બળદેવ તું હશે જ. આ બળદેવ ની ખાલી કળા જો જોરદાર છે. તેણી માવો નાનો છે પણ જોરદાર એક્શન વાપરે છે. જો ભાઈ બળદેવ તું આ એક્શન કરી નથી એ અહીંયા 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 જો હવે આ ખાસ આપણે આ મિત્ર બળદેવ ભાઈ ભેગા છે હતા અને જોરદાર આ લુક બતાવી ગયા છે. આમાં તો ફરકો થઈ ગયો છે.
ઓમાં આવતો રહે, ઓમાં ઓમાં આવતો રહે, ઓમાં ઓમાં એક ટ્રાય માર.
મિત્ર આ એ મિત્ર આ કરો જો એકદમ બળદેવની જોરદાર કળા છે. તો
એ હાથે પમશે દી. હા, મિની સર્કસ.
આપણે મારો પાટો છોડી નહીં નાખે એવો કરે રો બધું. હા જો મિત્રો રમવાની મજા, હા એમાં મજા આવશે. રાહુલ હમણાં સાંભળે આમાં મજા આવશે. અબીરા આમાં આવતો રે, અબીરા અબીરા આમાં આવતો રે, આમાં આવતો રે. આપણે સાડી બ્લોગ ચાલુ છે આપણે યુટ્યુબ માં તારે. હા મજા આવી ગઈ, આવી ગઈ મજા આવી ગઈ મેળામાં. કાળી ચૌદસ અહીંયા હનુમાન દાદાના મંદિરે આવ્યા હતા, એકદમ આનંદ આવી ગયો. તમે બ્લોકમાં જોતા રહેજો, અમે તમને બતાવીશું. અમે આનંદ બહુ માનેલો. ચાલો, અમારા ગામના છોકરા,
અમારા ગામનો જણા જણા ટેણીયા આ ટપુ.
આ ટપુડો શેક ને
અમારા ગામનો છોકરો.
અમારા ગામના છોકરાઓ શેક ને શેક ને ટપુ.
ટપુ જુઓ. બસ અહીં ઘુમાડો, અહીં પણ ઘુમાડો. બસ એટલે
ગુલાબ થાકી રહ્યા, અમારે ને શાંતિ છે બેઠા. અમારા ગામના ટપુડા આવ્યા. આ ટપુડા છે, ટપુડી ટપુડા શેક ને ચાલ ચાલો મિત્રો, અમે હવે મેં આપણે ગ્રાઉન્ડમાં ઘૂમ્યા, તળગુણમાં ઘૂમ્યા, દર્શન કરાવ્યા અને અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મારી ચેનલનું નામ છે બનાસનો બંકો આકોલી. શું કહેવું મિત્રો તમારું?
ખરું ખરું.
ખરું. અમારે એવા આ ભાઈ વડાના જ છે ને પોપર?
હા,
હા, વડાના એવા મિત્ર સિદ્ધરાજભાઈ નું શું નામ છે?
આ કાનું.
કનુભા. એની મુલાકાત કરી, એની સાથે જોરદાર મોજ કરી મેં આપણે.
ટપુ
અને કે આ ટપ્પુ, અમે ટપ્પુ જ કહીને બોલાવે છે, નોમ ગમે તે હોય ને. આ અમારા લાલાજી, લાલાજી મોજ આવી ગઈ ને?
મોજ મોજ.
હા, નાઇટમાં મોજ આવી ગઈ. અને કાલે વડા અહીંયા મેળો જોરદાર ટટોણો છે, હનુમાન દાદાના મંદિરે ભરાય છે. મિત્રો, મારો વિડીયો નાઇટમાં જોવો એ આવવાનું ભૂલતા નહીં કાલે. એટલે અમારા બ્લોગને તમને કેવો લાગ્યો એટલો સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો વધુમાં વધુ વિડીયો. જય બજરંગબલી.